નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. વાપીથી સોલસુંબા પૂર્વ તરફની ગટર યોજના સદંતર નિષ્ફળ નીવડી છે, જેની ઉભરાતી ગટર ગંગા વિડીયોમાં દેખાઈ આવે છે. આ ગટરનું પાણી ક્યાંથી આવે છે તેની દરકાર પણ સોલસુંબા ગ્રામ પંચાયત કરતી નથી, જે સૌથી શરમજનક છે. રિપોર્ટર ગબ્બરભાઈ, TAHELKA NEWS, Vapi. વાપીથી સોલસુંબા પૂર્વ તરફની ગટર યોજના સદંતર નિષ્ફળ નીવડી છે, જેની ઉભરાતી ગટર ગંગા વિડીયોમાં દેખાઈ આવે છે. આ ગટરનું પાણી ક્યાંથી આવે છે તેની દરકાર પણ સોલસુંબા ગ્રામ પંચાયત કરતી નથી, જે સૌથી શરમજનક છે. રિપોર્ટર ગબ્બરભાઈ, TAHELKA NEWS, Vapi. વાપીથી સોલસુંબા પૂર્વ તરફની ગટર યોજના સદંતર નિષ્ફળ નીવડી છે, જેની ઉભરાતી ગટર ગંગા વિડીયોમાં દેખાઈ આવે છે. આ ગટરનું પાણી ક્યાંથી આવે છે તેની દરકાર પણ સોલસુંબા ગ્રામ પંચાયત કરતી નથી, જે સૌથી શરમજનક છે. રિપોર્ટર ગબ્બરભાઈ, TAHELKA NEWS, Vapi. વાપીથી.